સુરેન્દ્રનગરના તંત્રનું આ તો જબરું કહેવાય. મંત્રીના આવવાના હોય તો અડધી રાત્રે નવા રોડ બને અને ભાજપને ખોબલે ને ખોબલે મત આપનાર મતદારો પ્રાથમિક સુવિધાઓ માટે હલ્લાબોલ કરે તો પણ નવા રસ્તાઓ કે સુવિધાઓ આપવામાં નથી આવતી. સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસે આપના આગેવાનોને પંડિત દીનદયાલ હોલ ખાતે શહેરી વિકાસ વર્ષની ઉજવણીના કાર્યક્રમમાં જતા 10થી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. સુરેન્દ્રનગરમાં જ્યારે મતદારો ભાજપ પક્ષને ખોબલે ને ખોબલે મત આપી જંગી બહુમતીથી જીત અપાવવામાં સુરેન્દ્રનગરવાસીઓનો સિંહ ફાળો રહ્યો છે, પરંતુ ચૂંટણી ટાણે નેતાઓએ આપેલા વચનો પાળવામાં હાલ ઠાગાઠૈયા કરી રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા ખખડધજ તેમજ બિસ્માર બની ગયા છે. તેને રિપેર કરવાને બદલે તંત્ર મંત્રીના આગમન અને વાહ વાહ કરવામાં જે જગ્યાએ શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરવામાં આવી તે સ્થળે તાજેતરમાં જ આવેલ વરસાદી પાણી કેડ સમાણા ભરાઈ ગયા હતા, ત્યારે તંત્ર કોઈ આગેવાન સાર સંભાળ લેવા આવ્યું નહોતું અને હાલ શહેરી વિકાસ ઉજવણીના કાર્યક્રમ માટે અડધી રાત્રે તંત્ર દ્વારા રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. વાત એમ છે કે જ્યારે સ્થાનિક રહીશો પ્રાથમિક સુવિધાઓ માટે વલખા મારી રહ્યા છે અને હલ્લાબોલ કરવા પડે છે, છતાં તંત્ર દ્વારા કોઈ સુવિધાઓ આપવામાં નથી આવતી, ત્યારે મંત્રીશ્રી આવે એટલે રાતોરાત તંત્ર દ્વારા રોડ રિપેરિંગ કરાય છે. જનતા જાય ખાડામાં અને વાહ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, વાહ શહેરી વિકાસ વર્ષની ઉજવણી 2025 અંતર્ગત સુરેન્દ્રનગર ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સુરેન્દ્રનગરમાં પધારવાના હોય ત્યારે મહાનગરપાલિકાનું તંત્ર રાત્રિના 12 વાગે પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ પાસેનો જે રોડ છે એ સુવ્યવસ્થિત કરી રહ્યા છે. માન્ય મંત્રીશ્રીને બિલકુલ તકલીફ ન પડે તેની તંત્ર કેટલી તકેદારી રાખે છે. સમગ્ર સુરેન્દ્રનગર શહેરના તમામ રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. જ્યારે મંત્રીશ્રીના પેટનું પાણી ન હલે એ માટે રાતના 12 વાગે આખું તંત્ર ખડે પગે છે. રોડ અને રિપેરિંગની તેની કામગીરી ચાલે છે. ત્યારે આગેવાન અમૃતભાઈ મકવાણાએ જણાવ્યું છે કે આજે આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગરના કાર્યકર્તાઓને મંત્રી મુળુભાઈ બેરાના કાર્યક્રમ અંતર્ગત શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે શહેરના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે કાર્યક્રમમાં જતા બી ડિવિઝન પોલીસ દ્વારા 10થી વધુ આપના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના અમૃતભાઈ મકવાણા, જે પ્રદેશ સંગઠન મંત્રી છે, યુસુફભાઈ મહેતર, કલ્પેશભાઈ જૈન, દીપકભાઈ ચિહલા, સતીશભાઈ ગમારા, ચિંતનભાઈ ભૂસડિયા, બકુભાઈ પરમાર, બુટાભાઈ કાટોડિયા સહિતના કાર્યકરોની બી ડિવિઝન પોલીસ મથકે અટકાયત કરવામાં આવી હતી.
શું કહો છો યુસુફભાઈ?
શહેરી વિકાસ વર્ષ 2025 આજે ઉજવાઈ રહ્યું છે. એમાં સુરેન્દ્રનગરની અંદર જ્યારે રિવરફ્રન્ટ ઉપર જ્યારે 2 દિવસ પહેલાં ભૂવો બહુ મોટો પડ્યો હતો, એમાં તંત્ર આખું કામે લાગ્યું હતું. કમિશનર સાહેબ પોતે પણ આ જગ્યા ઉપર જ કાલે રિપેરિંગ માટે ઊભા હતા. નવાઈની વાત તો એ છે કે દીપકભાઈ, આ ભાઈ પિન્ટુભાઈ બતાવો કે કાલ જે પૂરેલ ભૂવો એ આજે પાછો પડેલ છે.
શહેરી વિકાસ વર્ષ 2025 ઉજવી રહ્યા છે અને આપના પ્રભારી મંત્રી છે સુરેન્દ્રનગરના મુળુભાઈ બેરા સાહેબ આવ્યા અને સરકારી કાર્યક્રમ યોજ્યો. સરકારી કાર્યક્રમની અંદર આમ જનતાને કોઈને જવા દેવામાં આવ્યા ન હતા અને આવા તાઇફાઓ કરવા કરતા સરકારી કાર્યક્રમોના બહાને અમુક ભાજપ પાર્ટીના ઈશારે જે કંઈ કાર્યક્રમો થતા ને એવું લાગે છે, કેમ કે અમારી અટકાયત કરવામાં આવી. અમે અહીંયા સરકારી કાર્યક્રમમાં હાજરી આપવા માટે ગયા હતા અને શહેરના વિકાસની જે કંઈ વાતો કરવાના હતા અથવા અમારા જે કંઈ પ્રશ્નો છે અમે રજૂઆત કરવાના હતા સાહેબને કે સાહેબ, અમારા શહેરની અંદર આવા રોડ ઉપર વચ્ચે વચ્ચે ખાડા પડ્યા હોય છે, ખાડો નથી બુરી શકતા લોકોને. એટલે તમે શહેરી વિકાસ જે વર્ષ ઉજવી રહ્યા ને એના કરતા ખાડા બુરો તોય ઘણું, રોડ વરાવો તોય ઘણું, પ્રાથમિક સુવિધાના ખાલી પીવાનું પાણી ચોખ્ખું આપે ને તોય ઘણું. ડોરું આવે, વરસાદ આવ્યો ને વયો ગયો એને 15 દી થયા, હજી 15 મિનિટ પાણી રહ્યું ને ગટરમાં જવા દેવું પડે. પીવાની વાત તો એક બાજુ રહી, ખાલી હુંકી ન શકો તમે. ગટરનું ગંદુ પાણી સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા આપવામાં આવે, હજી ચોખ્ખું પાણી નથી આપી શકતા, પીવાનું પાણી નથી આપી શકતા અને વિકાસ વર્ષ આવો ઉજવે, પૈસા લોકોના જાય. આમાં કેટલા પૈસા વપરાય તો પબ્લિકના ગયા ને મુદ્દે તો સરકારી કાર્યક્રમના બહાને. સરકારી કાર્યક્રમો કરવા કરતા સુરેન્દ્રનગરની જનતાને તમે પ્રાથમિક સુવિધા આપો તોય ઘણું. અમારી એવી વાત છે, અમારો કોઈ બીજો વિરોધ નથી, અમારો ખાલી આટલી જ વાત છે કે સુરેન્દ્રનગરની જનતાને રોડ, રસ્તા, ગટરના પાણી આટલું આટલું જોઈએ, એ કેદી આપશો? બસ અમે તમારી બધી વાત માની લઈ લો.
બરોબર છે ને? અત્યારે
ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર નગરપાલિકા સંયુક્ત નગરપાલિકા હતી, એમાંથી મહાનગરપાલિકા બની. હજી તાજેતરમાં જ હમણાં 2 દિવસ પહેલાં જ એક સર્વે આવ્યો, 196 ક્રમાંકે નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી પાછળ ગઈ, આગળ નથી વધી, પાછળ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક એવું નથી લાગ્યું કે સુરેન્દ્રનગરની સહનશીલ જનતા જે ભાજપને દે ઠોક વિક્ટરી જીત દર વખત દરેક વખતે જીત આપે છે પબ્લિક, એ લોકોની મસ્કરી થતી હોય એવું નથી લાગતું ક્યાંક?
આની પહેલાની ટર્મમાં જે ભાજપ ચૂંટાયેલી હતી એમાં 52માંથી 49 સભ્યો ચૂંટાયેલા. એમણે સુરેન્દ્રનગરને નર્ક સમાન બનાવી નાખ્યું. સુરેન્દ્રનગરની પ્રજાને ત્રાહિમામ છે સુરેન્દ્રનગરની પ્રજા, રોડ રસ્તાને ગટર, કારણ કે પ્રાથમિક સુવિધા સુરેન્દ્રનગરની પ્રજાને ભાજપ સંચાલિત જ્યારે મહાનગરપાલિકા હતી તે આપી નથી શકી. અત્યારે કમિશનર ખુદ ઉભા રહ્યા હતા અને આ જે ભૂવો પડ્યો છે 2 દિવસ પહેલા જ આ લોકોએ કાલે જ ભૂર્યો હતો. આ ભૂવો એવો પડ્યો છે કે જો આનેથી આ ભૂવાની અંદરથી તમે વિસાવદર જઈ શકો એવો ભૂવો પડ્યો.
પિન્ટુભાઈ, અમારો સીધી વાત છે કે જેટલા જેટલા કાર્યક્રમો થાય છે, જેટલા જેટલા કામો થાય છે, વિકાસના કામો, એની અંદર ભ્રષ્ટાચાર થતો હોય અને એના કારણે આવી નબળી ગુણવત્તાવાળા કામો થાય છે એવું અમારું માનવું છે. લગભગ મોટા ભાગના એક પણ રોડ સુરેન્દ્રનગરની અંદર ચાલવા લાયક નથી. ટાવરથી ટીબી હોસ્પિટલ સુધી તમે રાત્રે નીકળો એટલે તમે મોઢે બાંધ્યા વગર જો નીકળી શકો હોરા, એટલી બધી ધૂળ ઉડતી હોય છે.
એટલે આ બધી વાતો છે, વિકાસની વાતો, નવા રોડ બનાવવાના કામો, એટલા બધા મોટા ભ્રષ્ટાચારો છે આ રોડની અંદર અને આ બધા સરકારી જે કામો, નવા કામોની અંદર કે વાત જવા દો. આપણને ચોખ્ખું લાગે કે એક પણ રોડ 1 કિલોમીટર સારો નહીં હોય, બોલો, ખાડા ખાડિયાવાળો. મને સુરેન્દ્રનગરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે ધારાસભ્યો કે કોઈ પણ લોકો ખાલી બતાવી દે કે 1 કિલોમીટર આ જગ્યાએથી આ જગ્યા ઉપર ખાડો એક હોય તો આપણે તમ તારે રાજકારણ મેકી દેવાનું, આપણે બધું જ કે માની લેવાનું અને ભાજપનો ખેસી પહેર લેવાનો છે. બસ.
સતીશભાઈ, છેલ્લા 30 વર્ષોથી તમામ મોરચા, એટલે જેને કહો કે તાલુકા પંચાયત કો, નગરપાલિકા કો, ધારાસભ્ય કો, સાંસદ કો, તમામ મોરચા ઉપર.
હા અમૃતભાઈ, શું અત્યારે ઘટના બની છે?
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત અને સુરેન્દ્રનગર લોકસભા પ્રભારી. આજે સુરેન્દ્રનગર ખાતે જો કે આખા ગુજરાત રાજ્યની અંદર શહેરી વિકાસ વર્ષની ઉજવણી થાય એ અંતર્ગત સુરેન્દ્રનગરમાં પ્રભારી મંત્રી માન્ય કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા જ્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલમાં શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી કરે છે, એ અંતર્ગત આખા સુરેન્દ્રનગરની અંદર રોડ, રસ્તા, પાણી અને તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓના અભાવની વચ્ચે શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરી રહ્યા છે. એના વિરોધમાં આમ આદમી પાર્ટીએ અત્યારે અમે ત્યાં કાર્યક્રમના સ્થળે ઉપસ્થિત થયા હતા ત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન અને પ્રશાસન દ્વારા અમને ડિટેન કરવામાં આવ્યા છે. અમારા તમામ કાર્યકર્તાઓ દીપકભાઈ છે, કલ્પેશભાઈ છે, ચિંતનભાઈ છે, સતીશભાઈ ગમારા છે, યુસુફભાઈ મહેતર છે અને પરમાર સાહેબ, આ બધાને અત્યારે અહીંયા ડિટેન કર્યા છે. જોઈએ છીએ કે આ એક પ્રકારની તાનાશાહી કહેવાય. પોલીસને આગળ કરી અને જનતાનો અવાજ મિનિસ્ટર સુધી ના પહોંચે, જે સુરેન્દ્રનગરની વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા એમને ન દેખાય એના માટેનો આ પોલીસ બળનો પ્રયોગ કરવામાં આવે છે. ગઈકાલે રાત્રે પણ અમે બધા જ કાર્યકર્તાઓએ મુલાકાત લીધી હતી તો આખા સુરેન્દ્રનગરની અંદર ખાડાઓ છે, રોડ રસ્તા ખરાબ છે, પીવાલાયક પાણી નથી મળતું અને તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાનો અભાવ છે. તો ગઈકાલે રાત્રે જે પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ છે એમાં રાતોરાત ખાડા બુરવામાં આવ્યા અને એ સમયના વિડીયો બનાવીને પણ અમે સોશિયલ મીડિયામાં મૂક્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું જે પ્રશાસન છે કરી અને લોકોને ગુમરાહ કરે છે.
તમારી હવે શું માંગ છે અને આગામી સમયે શું કાર્યક્રમ રહેશે?
અમે સબળ વિરોધ પક્ષ તરીકે પ્રાથમિક સુવિધાઓથી સુરેન્દ્રનગર શહેર વંચિત ના રહે એના માટે ભાજપ દ્વારા જેટલા પણ કાર્યક્રમો થશે તમામ કાર્યકર્તાઓનો પૂરી તાકાતથી વિરોધ કરીશું. નમસ્કાર. અત્યારે રાત્રિના કેટલા વાગ્યા દીપકભાઈ?
12 વાગ્યા રાઈટ.
રાત્રિના 12 વાગ્યા છે અને આવતીકાલે અહીંયા પંડિત દીનદયાળ હોલની અંદર આપણા પ્રભારી મંત્રી અને સુરેન્દ્રનગરની અંદર શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી અંતર્ગત કેબિનેટ મિનિસ્ટર માન્ય મુળુભાઈ બેરા પધારી રહ્યા છે, ત્યારે આવતીકાલના કાર્યક્રમની તૈયારી માટે અહીંયા પૂરજોરમાં મહાનગરપાલિકા દ્વારા રોડ બનવાની કામગીરી ચાલુ છે. આપણે બધા સાથી મિત્રો અહીંયા ઉપસ્થિત છે. આવો, તમે થોડી બે વાત કરો કે શું કામ ચાલી રહ્યું છે.
સુરેન્દ્રનગરની અંદર આ લોકો છે ને કાયદેસર પ્રજાના મતોની છે ને મજાક બનાવી રહ્યા. ભારતીય જનતા પાર્ટીના તમામ સ્થાનિક જે નેતા નેતુડીઓ જે છે ને બધા, એ પ્રજાના મતની મસ્કરી કરી રહ્યા છે. વર્ષો છેલ્લા એક મહિનાથી અંદર વરસાદની અંદર તમામ પ્રજા છે ને ત્રાહિમામ છે અને એમના ધારાસભ્યને છે ને આમ ટાંકણી ન અડવી જોઈએ ને એવી રીતે એમને અહીંયાથી અહીંયા લાવવામાં આવશે. એટલે એક રીતે એમના મંત્રીને છે ને ખબર નથી પડવા દેવાની કે અમે અહીંયા શું કરી રહ્યા છીએ.
યુસુફભાઈ અત્યારે આપણી સાથે છે અને કેમેરામેનને વિનંતી કરીશ કે આ બાજુ ટ્રક પણ બતાવશે. જો ટ્રક ભરી ભરી અને રાતોરાત સામગ્રી આવી જાય છે, વેટ મિક્સ આવી જાય છે અને રાતોરાત તૈયારી ચાલે છે. હજુ હમણાં ચીફ એન્જિનિયર પણ અહીંયા ઉપસ્થિત હતા. યુસુફભાઈ મહેતર આપણી સાથે. શું યુસુફભાઈ, તમે આ બાબતે શું કહેવા માંગો છો?
કાલે મંત્રી શ્રી મુળુભાઈ બેરા જે સુરેન્દ્રનગર આવવાના છે એની તડામાર તૈયારીઓ હાલે છે. રાતના 12 વાગ્યા છે. સુરેન્દ્રનગરની પ્રજાના માટે કોઈને ટાઈમ નથી. રાતના 12 વાગે જો એક મંત્રી માટે જો કામ થતું હોય તો સુરેન્દ્રનગરની પ્રજા માટે કેમ નહીં? સુરેન્દ્રનગરના રોડ રસ્તા, ગટરના પાણી પ્રાથમિક સુવિધાથી વંચિત છે લોકો.
વંચિત છે.
કાયદેસર આમ જોવા જઈએ તો સુરેન્દ્રનગરની પ્રજાને પહેલા સુવિધા મળવી જોઈએ. મારું એવું માનવું છે કે એક મંત્રીના આવવાથી જો આટલી બધી તડામાર તૈયારી કરતા હોય તો સુરેન્દ્રનગરની જનતા ઓછામાં ઓછા 4 લાખ પ્રજા છે એની માટે પણ પ્રાથમિક સુવિધા મળવી જોઈએ.
ખૂબ સરસ યુસુફભાઈ, કે અહીંયા મિનિસ્ટર અગત્યના છે, અહીંની જે સ્થાનિક જનતા છે એ કોઈ અગત્યની નથી. દીપકભાઈ, તમે શું કહેવા માંગશો?
હું મારી વાત અલગ રીતે રજૂ કરીશ. હું આપણા જે મંત્રી સાહેબ આવવાના છે એ સાહેબને માય બાપની હું એમને કહીશ કે તમે એને દર અઠવાડિયે માય બાપ અમારા છો, તમે મહિને બે મહિને આવો ને એના કરતા દર અઠવાડિયે આવો અને જુદા જુદા વિસ્તારમાં આવો ને તો અમારા ખાડા નગરના બધા ખાડા પૂરી દો.
માય બાપ, માય બાપ, સાચી વાત છે.
સાહેબ, બે હાથ જોડીને વિનંતી છે, સુરેન્દ્રનગરની આપ કાયમ મુલાકાત કરતા રહો અને અમને આ બધી સેવાઓનો લાભ મળે એટલી બે હાથ જોડીને વિનંતી છે.
દીપકભાઈ અમારા યુવા કાર્યકર છે અને એમને તો વિનંતીના ભાવથી કહ્યું, પણ અમારા સતીશભાઈ અમારા આક્રમક નેતા છે, વારંવાર પોલીસ ધરપકડ કરતી હોય છે અને આક્રમકતાથી પોતાની વાત મૂકતા હોય. સતીશભાઈ, અહીંયા માન્ય મિનિસ્ટર આવે છે, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, અને રાત્રે આપણે જોયું કે આ ટ્રકો આવી ગઈ, સામગ્રી આવી ગઈ, પેલું જેટ મશીન આવી ગયું, મુખ્ય એન્જિનિયર રાતના 12-12 વાગ્યા સુધી કામ કરે. આવું કામ સામાન્ય નાગરિકો માટે થાય છે?
પહેલા તો હું એ કહું કે આ લોકો વિકાસ ઉજવણી 2025 શું કામ કરી રહ્યા? આજે સુરત, હા, શહેરી વિકાસ 2025ની વિકાસની ઉજવણી ક્યાં મોઢેથી કરી રહ્યા છે?
શહેરી વિકાસ.
આજે તમે જોઈ શકો છો કે સુરેન્દ્રનગરમાં એટલા ખાડા છે, ધૂળ ડમરી એટલી ઉડે છે, તો અમને લાજ શરમ જેવું કંઈ લાગતું નથી આ મંત્રીઓને અને આ ધારાસભ્યશ્રીઓને અને સુરેન્દ્રનગર ભાજપના સંગઠનોને કે ભાઈ આજે પહેલા સુરેન્દ્રનગરને સ્વસ્થ બનાવો, ચોખ્ખું બનાવો અને પછીની ઉજવણી કરો, અમે સહકાર આપશું. પણ આજે સહકાર આપવાની જગ્યાએ આજે અમને પણ શરમ આવી રહી છે કે અમે એવાના એવા જે ઉજવવા જઈ રહ્યા છીએ એનો પણ અમે જે વિરોધ કરવા જઈ રહ્યા છીએ, અમને પણ થોડીક શરમ આવે છે કે આનો ક્યાં મોઢે અમે પણ વિરોધ કરવી.
સુરેન્દ્રનગરની તમામ જનતાને આપણે વિનંતી કરીએ છીએ કે જો તમે આ રોડ, રસ્તા, પાણી અને બીજી પ્રાથમિક સુવિધાઓથી જો તમે ત્રસ્ત હોય અને જો છતાં પણ રાજ્ય સરકારના તંત્ર અને ભારતીય જનતા પાર્ટી એક બાજુ પારાવાર સમસ્યાઓ છે, મુશ્કેલીઓ છે, એની વચ્ચે શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરે છે. મને એવું લાગે છે કે તમામ શહેરીજનોએ જેમ મોરબીની અંદર લોકો એક એમનો આત્મા જાગ્યો અને બધા સાથે મળી અને વિરોધ કર્યો, આપણે વિરોધ નથી કરવો, પણ મુળુભાઈ બેરાને પોતપોતાના વિસ્તારની સમસ્યાઓ લઈ અને આવતીકાલના કાર્યક્રમમાં પધારવું જોઈએ એવી મારી એક લાગણી અને માંગણી છે. અને પધારો બધા અને મુળુભાઈ બેરાને પોતાના વિસ્તારની સમસ્યા માટે આપણે વિનંતી કરીશું કે સાહેબ, તમારા માટે જો રાતોરાત રોડ બનતા હોય તો અમારા માટે કેમ નહીં?
આજે તે એક ન્યૂઝપેપરમાં સર્વે આવ્યો છે. ગયા વર્ષે સુરેન્દ્રનગર નગરપાલિકા જ્યારે હતી ને ત્યારે 343માં ક્રમે ભારતીય આખા ભારતમાં હતી. અત્યારે મહાનગરપાલિકા બન્યા 8 મહિના ત્યાં 196 ક્રમ પીછેહટ હતી ને એને 539માં ક્રમે થઈ. આ વિકાસ કદાચ એને ઉજવણી જે કરતા છે ને બની શકે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના વિકાસ થયા હશે કદાચ આડાઅવળા બિલો મૂકીને, પણ ક્યાંક ને ક્યાંક 200 ક્રમ જો પાછળ ગયો એમ નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી તો સમજવાનું કે હજી આગળ કેવો વિકાસ થશે આ લોકોનો.
આભાર, ધન્યવાદ. આ જોઈ શકો.